તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે second hand bike સસ્તા અને સારા ભાવમાં જોઈએ. નંબર 1, KTM RC, 2023નું મોડલ છે, 1,24,000 કિંમત રહેશે. બીજા નંબર ઉપર આવે છે KTM DUke, 2023નું મોડલ છે, 1,40,000 રૂપિયા કિંમત છે. ત્રીજા નંબર ઉપર આવે છે R15, 2023નું મોડલ છે, 1,05,000 રૂપિયા કિંમત રહેશે. ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 4 ઉપર છે R15 V4, 2023નું મોડલ છે, 1,22,000 રૂપિયા કિંમત રહેશે, વ્હાઇટ કલરમાં રહેશે. નંબર 5 ઉપર આવે છે KTM RC, 2023નું મોડલ છે, 1,25,000 રૂપિયા કિંમત છે. નંબર 6 ઉપર આવે છે MT15, 2023નું મોડલ છે, 1,10,000 રૂપિયા કિંમત રહેશે. નંબર 7 ઉપર હવે આવશે KTM 200, 2020નું મોડલ છે, 70,000 રૂપિયા કિંમત રહેશે. નંબર 8 ઉપર છે R15 V4, 80,000 રૂપિયા કિંમત રહેશે, 2023નું મોડલ છે. નંબર 9 ઉપર આવશે મેસીનું ટ્રેક્ટર છે, 2017નું મોડલ છે, 2.5 લાખ રૂપિયા કિંમત રહેશે, ભાવમાં ફેરફાર થઈ જશે. નંબર 10 ઉપર આવે છે યામાહાનું FZ છે, 2020નું મોડેલ છે, 55,000 રૂપિયા કિંમત રહેશે. નંબર 11 ઉપર આવે છે R15 V3, 2019નું મોડેલ છે. કિંમતની વાત કરવી તો ખાલી 1 લાખ રૂપિયા કિંમત છે. હવે નંબર 12 ઉપર આવે છે મહિન્દ્રાની થાર છે, 4x4, 2023નું મોડેલ છે, કિંમત રહેશે 10,80,000 રૂપિયા. નંબર 13 ઉપર આવે છે MT15, 2023નું મોડેલ છે. કિંમતની વાત કરવી તો ફક્ત 90,000 રૂપિયામાં દઈ દેવાનું છે. નંબર 14 ઉપર આવે છે R15 V4 છે. આ bike તમે ફક્ત 10,000 રૂપિયા ભરીને લઈ જઈ શકો છો. 10,000 રૂપિયા ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે. નંબર 15 ઉપર આવે છે હીરોનું સ્પ્લેન્ડર છે, 2020નું મોડલ છે, 30,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જશે. ત્યારબાદ છે હન્ટર છે, 2023નું મોડેલ છે, 1,40,000 રૂપિયા કિંમત રાખેલ છે.
ત્યારબાદ આવે છે બજાજનું પલ્સર છે, 2023નું મોડેલ છે, ખાલી 50,000 રૂપિયામાં મળી જશે તમને. મોબાઈલ નંબર આપી દીધો છે. ત્યારબાદ આવે છે R15 V4 છે, 2023નું મોડેલ છે, 1,10,000 રૂપિયા કિંમત રહેશે. ત્યારબાદ આવે છે MT15 હે, 2023નું મોડેલ છે, ફક્ત 1 લાખ રૂપિયા કિંમત રહેશે. ત્યારબાદ આવે છે બુલેટ છે, 2016નું મોડેલ છે, 50,000 રૂપિયામાં મળી જશે. ત્યારબાદ આવે છે યમહાનું MT15 છે, V2 છે, કિંમત રહેશે 1,44,000 રૂપિયા, મોડલ રહેશે 2023નું. ત્યારબાદ આવે છે KTM RC, 2019નું મોડેલ છે, 86,000 રૂપિયા કિંમત રહેશે અને લોન થઈ જશે આમાં. જો તમને કોઈ પણ bike કે ગાડી ગમી હોય તો એમાં નંબર આપેલા જ છે, તમે ફોન કરી શકો છો.